ઓમ શાંતિ. 23/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે સમય પર પોતાના ઘરે પાછું જવાનું છે, એટલે યાદની રફતારને વધારો. આ દુઃખધામને ભૂલી શાંતિધામ અને સુખધામને યાદ કરો. પ્રશ્ન છે, કયું એક ગુહ્ય રહસ્ય તમે મનુષ્યોને સંભળાવો તો એમની બુદ્ધિમાં હલચલ મચી જશે? ઉત્તર છે, એમને ગુહ્ય રહસ્ય સંભળાવો કે આત્મા એટલો નાનો બિંદુ છે, એમાં ફોર એવર હંમેશાનો પાર્ટ ભરાયેલો છે, જે પાર્ટ ભજવતો જ રહે છે, ક્યારેય થાકતો નથી. મોક્ષ કોઈને મળી નથી શકતો. મનુષ્ય ખૂબ દુઃખ જોઈને કહે છે, મોક્ષ મળે તો સારું છે, પરંતુ અવિનાશી આત્મા પાર્ટ ભજવ્યા વગર રહી નથી શકતો. આ વાતને સાંભળીને એમની અંદર હલચલ મચી જશે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોને બાપ સમજાવે છે. અહીં તો છે રૂહાની બાળકો. બાપ રોજ રોજ સમજાવે છે, બરોબર. આ દુનિયામાં ગરીબોને કેટલું દુઃખ છે. હમણાં આ ફ્લડ્સ વગેરે થાય છે તો ગરીબોને દુઃખ થાય છે. એમના સામાન વગેરેનો શું હાલ થઈ જાય છે? દુઃખ તો થાય છે ને, અપાર દુઃખ છે. સાહુકારોને સુખ છે, પરંતુ તે પણ અલ્પકાળ માટે. સાહુકાર પણ બીમાર પડે છે, મૃત્યુ પણ ખૂબ થાય છે. આજે ફલાણા મર્યા, આજે આ થયું, આજે પ્રેસિડેન્ટ છે, કાલે ગાદી છોડવી પડે છે, ઘેરાવો કરી એમને ઉતારી દે છે. આ પણ દુઃખ થાય છે. બાબાએ કહ્યું છે, દુઃખોનું પણ લિસ્ટ કાઢો, કયા કયા પ્રકારના દુઃખ છે આ દુઃખધામમાં. આપ બાળકો સુખધામને પણ જાણો છો, દુનિયા કંઈ પણ નથી જાણતી. દુઃખધામ સુખધામની તુલના તે નથી કરી શકતા. બાપ કહે છે, તમે બધું જાણો છો. આ માનશો કે બરાબર સાચું કહે છે. અહીં જેમને મોટા મોટા મકાન છે, એરોપ્લેન વગેરે છે, તે સમજે છે કળિયુગ હજી 40,000 વર્ષ ચાલવાનો છે, પછી સતયુગ આવશે. ઘોર અંધારામાં છે ને, હવે એમને નજીક લઈ આવવાના છે.
બાબા કહે છે બાકી થોડો સમય છે. ક્યાં લાખો વર્ષ કહે છે, ક્યાં તમે 5000 વર્ષ સિદ્ધ કરી બતાવો છો. આ 5000 વર્ષ પછી ચક્ર રિપીટ થાય છે. ડ્રામા કોઈ લાખો વર્ષનો થોડી હશે. તમે સમજી ગયા છો, જે કંઈ થાય છે તે 5000 વર્ષમાં થાય છે. તો અહીં દુઃખધામમાં બીમારીઓ વગેરે બધું થાય છે. તમે તો મુખ્ય થોડી વાતો લખી દો છો. સ્વર્ગમાં દુઃખનું નામ પણ નથી. હમણાં બાપ સમજાવે છે, મોત સામે છે. આ એ જ ગીતાનો એપિસોડ ચાલી રહ્યો છે. જરૂર સંગમ પર જ સતયુગની સ્થાપના થશે. બાપ કહે છે કે હું રાજાઓના રાજા બનાવું છું, તો જરૂર સતયુગના બનાવશે ને? બાબા સારી રીતે સમજાવે છે. હવે આપણે જઈએ છીએ સુખધામ. બાપે લઈ જવા પડે. જે નિરંતર યાદ કરે છે એ જ ઊંચ પદ મેળવશે. એના માટે બાબા યુક્તિઓ બતાવતા રહે છે. યાદની રફતાર વધારો. કુંભના મેળા પર પણ સમય પર જવાનું હોય છે. તમારે પણ સમય પર જવાનું છે. એવું નથી કે જલ્દી જલ્દી જઈને પહોંચશો. ના, આ જલ્દી જલ્દી કરવાનું આપણા હાથમાં નથી. આ તો છે જ ડ્રામાની નોંધ. મહિમા બધી ડ્રામાની છે. અહીં કેટલા જીવ જંતુ વગેરે દુઃખ આપવાવાળા છે. સતયુગમાં આ હોતા નથી. અંદર વિચાર કરવો જોઈએ, ત્યાં આ આ થશે, સતયુગમાં આ આ હશે. તો યાદ આવે છે ને, સતયુગની સ્થાપના બાપ કરે છે. અંતમાં પૂરું નટશેલ સારમાં જ્ઞાન બુદ્ધિમાં આવી જાય છે. જેવી રીતે બીજ કેટલું નાનું, ઝાડ કેટલું મોટું છે, તે તો છે જડ વસ્તુ. આ છે ચૈતન્ય, આની કોઈને ખબર નથી. કલ્પની આયુ લાંબી પહોળી કરી દીધી છે. ભારત જ ખૂબ સુખ મેળવે છે તો દુઃખ પણ ભારત જ મેળવે છે. બીમારીઓ વગેરે પણ ભારતમાં વધારે છે. અહીં મચ્છરો સદૃશ્ય મનુષ્ય મરે છે, કારણ કે આયુ નાની છે. અહીંના સફાઈ કરવાવાળા અને વિદેશના સફાઈ કરવાવાળામાં કેટલો ફરક છે. વિદેશથી બધી ઇન્વેન્શન એટલે કે શોધ અહીં આવે છે. સતયુગનું નામ જ પેરાડાઇઝ છે. ત્યાં બધા સતોપ્રધાન છે. તમને બધા સાક્ષાત્કાર થશે. આ છે હમણાં સંગમયુગ, જ્યારે કે બાપ બેસી સમજાવે છે, સમજાવતા રહેશે, નવી નવી વાતો સંભળાવતા રહેશે. બાપ કહે છે, દિવસે દિવસે ગુહ્ય વાતો સંભળાવું છું. પહેલા થોડી ખબર હતી બાબા આટલું બિંદુ છે, એમનામાં પૂરો પાર્ટ ભરેલો છે, ફોર એવર. તમે પાર્ટ ભજવતા આવ્યા છો. તમે કોઈને પણ બતાવો તો બુદ્ધિમાં કેટલી હલચલ થઈ જશે કે આ શું કહે છે. આ એટલા નાના બિંદુમાં બધો પાર્ટ ભરાયેલો છે, જે ભજવતા જ રહે છે, ક્યારેય થાકતા નથી. કોઈને પણ ખબર નથી. હવે આ બાળકોને સમજણ પડતી જાય છે કે અડધો કલ્પ છે સુખ, અડધો કલ્પ છે દુઃખ. ખૂબ દુઃખ જોઈને જ મનુષ્ય કહે છે, આના કરતા તો મોક્ષ મેળવી લઈએ તો સારું. જ્યારે તમે સુખમાં શાંતિમાં હશો ત્યાં થોડી એવું કહેશે. આ બધી નોલેજ હમણાં તમારી બુદ્ધિમાં છે. જેવી રીતે બાપ બીજ હોવાના કારણે એમની પાસે પૂરા ઝાડની નોલેજ છે. ઝાડનું મોડેલ રૂપ દેખાડ્યું છે, મોટું થોડી દેખાડી શકે. બુદ્ધિમાં પૂરી નોલેજ આવી જાય છે તો આ બાળકોની કેટલી વિશાળ બુદ્ધિ હોવી જોઈએ. કેટલું સમજાવવું પડે છે. ફલાણા ફલાણા આટલા સમય પછી ફરી આવે છે પાઠ ભજવવા. આ કેટલો મોટો વિશાળ ડ્રામા છે. આ આખો ડ્રામા તો ક્યારેય કોઈ જોઈ પણ ન શકે, અસંભવ છે. દિવ્ય દ્રષ્ટિથી તો સારી વસ્તુ જોવાય છે. ગણેશ, હનુમાન આ બધા છે ભક્તિ માર્ગના, પરંતુ મનુષ્યની ભાવના બેસેલી છે તો છોડી નથી શકતા. હમણાં આ બાળકોએ પુરુષાર્થ કરવાનો છે.
કલ્પ પહેલાની જેમ પદ મેળવવા માટે ભણવાનું છે. તમે જાણો છો પુનર્જન્મ તો દરેકે લેવાનો જ છે. સીડી કેવી રીતે ઉતરો છો આ તો બાળકો જાણી ગયા છો. જે સ્વયં જાણે છે તે બીજાઓને પણ સમજાવવા લાગી જશે. કલ્પ પહેલા પણ આ જ કર્યું હશે. એવી રીતે જ મ્યુઝિયમ બનાવીને કલ્પ પહેલા પણ બાળકોને શીખવાડ્યું હશે. પુરુષાર્થ કરતા રહે છે, કરતા રહેશે. ડ્રામામાં નોંધ છે. આમ તો અનેક થઈ જશે. ગલી ગલી ઘર ઘરમાં સ્કૂલ હશે. છે ફક્ત ધારણા કરવાની વાત. બોલો, તમારા બે બાપ છે. મોટા કોણ થયા? એમને જ પુકારો છો, રહેમ કરો, કૃપા કરો. બાપ કહે છે માંગવાથી કંઈ પણ નથી મળતું. મેં તો રસ્તો બતાવી દીધો છે. હું આવું જ છું રસ્તો બતાવવા. આખું ઝાડ તમારી બુદ્ધિમાં છે. બાપ કેટલી મહેનત કરતા રહે છે. બાકી ખૂબ થોડો સમય બચ્યો છે. મને સર્વિસેબલ બાળકો જોઈએ. ઘર ઘરમાં ગીતા પાઠશાળા જોઈએ. બીજા ચિત્ર વગેરે ન રાખો, ફક્ત બહાર લખી દો. ચિત્ર તો આ બેજ જ બસ છે. અંતમાં આ બેજ જ તમને કામમાં આવશે. ઈશારાની વાત છે. ખબર પડી જાય છે કે બેહદના બાપ જરૂર સ્વર્ગ જ રચશે. તો બાપને યાદ કરશો ત્યારે તો સ્વર્ગમાં જશો ને? આ તો સમજો છો, આપણે પતિત છીએ, યાદથી જ પાવન બનીશું. બીજો કોઈ ઉપાય નથી. સ્વર્ગ છે પાવન દુનિયા. સ્વર્ગના માલિક બનવું છે તો પાવન જરૂર બનવાનું છે. સ્વર્ગમાં જવાવાળા પછી નર્કમાં ગોથા કેવી રીતે ખાશે? એટલે કહેવાય છે મનમના ભવ. બેહદના બાપને યાદ કરો તો અંતમતી સો ગતિ થઈ જશે. સ્વર્ગમાં જવાવાળા વિકારમાં થોડી જશે. ભક્ત લોકો એટલા વિકારમાં નથી જતા. સંન્યાસી પણ એવું નહીં કહેશે પવિત્ર બનો, કારણ કે સ્વયં જ લગ્ન કરાવે છે. તે ગ્રહસ્થીઓને કહેશે મહિના મહિનામાં વિકારમાં જાઓ. બ્રહ્મચારીઓને આવું એવું નહીં કહેશે.
કે તમારે લગ્ન નથી કરવાના. તમારી પાસે ગંધર્વ વિવાહ કરે છે, છતાં પણ બીજે દિવસે ખેલ ખલાસ કરી દે છે. માયા ખૂબ કશિશ કરે છે, તો પણ પવિત્ર બનવાનો પુરુષાર્થ આ સમયે જ થાય છે. પછી છે પ્રારબ્ધ. ત્યાં તો રાવણ રાજ્ય જ નથી, ક્રિમિનલ વિચાર જ નથી હોતા. ક્રિમિનલ રાવણ બનાવે છે, સિવિલ શિવબાબા બનાવે છે. આ પણ યાદ કરવાનું છે. ઘર ઘરમાં ક્લાસ થશે તો બધા સમજાવવાવાળા બની જશે. ઘર ઘરમાં ગીતા પાઠશાળા બનાવી ઘરવાળાને સુધારવાના છે. આવી રીતે વૃદ્ધિ થતી રહેશે. સાધારણ અને ગરીબ તે જાણે કે હમજીન્સ થયા. મોટા મોટા વ્યક્તિઓને નાના નાના વ્યક્તિઓના સત્સંગમાં આવવામાં પણ શરમ આવશે, કારણ કે સાંભળ્યું છે ને, જાદુ છે, બહેન ભાઈ બહેન બનાવે છે. અરે આ તો સારું છે ને. ગ્રહસ્થીમાં કેટલી ઝંઝટ થાય છે, પછી કેટલા દુઃખી થાય છે. આ છે જ દુઃખની દુનિયા, અપાર દુઃખ છે. પછી ત્યાં સુખ પણ અપાર હશે. તમે કોશિશ કરો લિસ્ટ બનાવવાની, 25-30 મુખ્ય મુખ્ય દુઃખની વાતો કાઢો. બેહદના બાપ પાસેથી વારસો મેળવવા માટે કેટલો પુરુષાર્થ કરવો જોઈએ. બાપ આ રથ દ્વારા આપણને સમજાવે છે. આ દાદા પણ સ્ટુડન્ટ છે, દેહધારી બધા સ્ટુડન્ટ છે. ટીચર ભણાવવા વાળા છે વિદેહી. તમારે પણ વિદેહી બનવાનું છે. એટલે બાપ કહે છે, શરીરનું ભાન છોડતા જાઓ. આ મકાન વગેરે કંઈ પણ નહીં રહેશે, ત્યાં બધું નવું મળવાનું છે. અંતમાં તમને ખૂબ સાક્ષાત્કાર થશે. આ તો જાણો છો, એ તરફ વિનાશ ખૂબ થઈ જશે. એટોમિક્સ બોમ્બ્સથી અહીં માટે છે લોહીની નદીઓ. આમાં સમય લાગે છે. અહીંનું મોત ખૂબ ખરાબ છે. આજે બાબા કહે છે, આ અવિનાશી ખંડ છે. નકશામાં જોશો હિન્દુસ્તાન તો એક જાણે કે ખૂણો છે. ડ્રામા અનુસાર અહીં એની અસર આવતી જ નથી.
અહીં લોહીની નદીઓ વહે છે. હમણાં તૈયારીઓ કરી રહ્યા છે. થઈ શકે છે અંતમાં એમને બોમ્બ્સ પણ લોનમાં આપશે. બાકી તે બોમ્બ્સ જે ફેંકવાથી જ દુનિયા ખતમ થઈ જાય છે તે થોડી લોન પર દેશે, નીચી ક્વોલિટીના આપશે. કામની વસ્તુ થોડી કોઈને અપાય છે. વિનાશ તો કલ્પ પહેલાની જેમ થઈ જ જવાનો છે, નવી વાત નથી. અનેક ધર્મ વિનાશ, એક ધર્મની સ્થાપના. ભારત ખંડનો ક્યારેય વિનાશ નથી થતો. થોડા તો બચવાના જ છે. હમણાં એટલો રિગાર્ડ થોડી છે, ત્યારે તો ઓછા પાસ થાય છે. બુદ્ધિમાં આવતું નથી. કેટલી સજાઓ ખાવી પડશે, પછી આવશે પણ મોડેથી. નીચે પડે એટલે કે વિકારમાં જાય છે, તો પછી કરેલી કમાણી ચટ થઈ જાય છે. કાળા કાળાના કાળા બની જશે, પછી તો ઊભા થઈ ન શકે. કેટલા જાય છે, કેટલા જવાવાળા પણ છે. સ્વયં પણ સમજી શકે છે આ હાલતમાં શરીર છૂટી જાય તો અમારી શું ગતિ થશે. સમજની વાત છે ને? બાપ કહે છે આપ બાળકો છો શાંતિ સ્થાપન કરવાવાળા. તમારામાં જ અશાંતિ હશે તો પદ ભ્રષ્ટ થઈ જશે. કોઈને પણ દુઃખ આપવાની જરૂર નથી. બાપ કેટલા પ્રેમથી બધાને બાળકો બાળકો કહીને વાત કરે છે. બેહદના બાપ છે ને, આખી દુનિયાની એમનામાં નોલેજ છે. ત્યારે તો સમજાવે છે આ દુનિયામાં કેટલા પ્રકારના દુઃખ છે. અનેક દુઃખની વાતો તમે લખી શકો છો. જ્યારે તમે આ સિદ્ધ કરી બતાવશો તો સમજશે કે આ વાત તો બિલકુલ ઠીક છે. આ અપાર દુઃખ તો એક બાપ સિવાય બીજા કોઈ દૂર કરી ન શકે. દુઃખોની લિસ્ટ હશે તો કંઈ ને કંઈ બુદ્ધિમાં બેસશે, બાકી તો સાંભળ્યું ન સાંભળ્યું કરી દેશે. એના માટે જ ગવાય છે, રીઢ ક્યાં જાને સાજ સે. રીઢ એટલે બકરી. બકરીને સૂરની શું ખબર હોય? બાપ સમજાવે છે આ બાળકોએ એવા ગુલગુલ બનવાનું છે, કોઈ અશાંતિ ગંદકી ન હોવી જોઈએ. અશાંતિ ફેલાવા વાળા દેહ અભિમાની થયા.
એનાથી દૂર રહેવાનું છે, અડવાનું પણ નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, જેવી રીતે ભણાવવાવાળા ટીચર વિદેહી છે, એમને દેહનું ભાન નથી, એવી રીતે વિદેહી બનવાનું છે. શરીરનું ભાન છોડતા જવાનું છે. ક્રિમિનલ આંખોને બદલે સિવિલ આંખ બનાવવાની છે. બીજું, પોતાની બુદ્ધિને વિશાળ બનાવવાની છે. સજાઓથી છૂટવા માટે બાપનો તથા ભણતરનો રિગાર્ડ રાખવાનો છે. ક્યારે પણ દુઃખ નથી આપવાનું, અશાંતિ નથી ફેલાવાની. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનની નેચરલ નેચર દ્વારા પથ્થરને પણ પાણી બનાવવા વાળા માસ્ટર પ્રેમના સાગર ભવ. જેવી રીતે દુનિયાવાળા કહે છે કે પ્રેમ પથ્થરને પણ પાણી કરી દે છે, એવી રીતે આ બ્રાહ્મણોની નેચરલ નેચર માસ્ટર પ્રેમના સાગર છે. તમારી પાસે આત્મિક પ્રેમ, પરમાત્મ પ્રેમની એવી શક્તિ છે જેનાથી ભિન્ન ભિન્ન નેચરને પરિવર્તન કરી શકો છો. જેવી રીતે પ્રેમના સાગરે પોતાના પ્રેમ સ્વરૂપની અનાદિ નેચરથી આ બાળકોને પોતાના બનાવી લીધા, એવી રીતે આપ પણ માસ્ટર પ્રેમના સાગર બની વિશ્વના આત્માઓને સાચો નિસ્વાર્થ આત્મિક પ્રેમ આપો તો એમની નેચર પરિવર્તન થઈ જશે. સ્લોગન છે, પોતાની વિશેષતાઓને સ્મૃતિમાં રાખી એમને સેવામાં લગાવો તો ઉડતી કળામાં ઉડતા રહેશો. ઓમ શાંતિ.